વડોદરા શહેરના મકરપુરા વિસ્તારમાં આવેલા જશોદાનગરમાં યુવકની હત્યાના કેસમાં આજે મકરપુરા પોલીસે ત્રણ આરોપીઓને સાથે રાખીને સમગ્ર ઘટનાનું રીકન્સ્ટ્રક્શન કર્યું હતું આ સમયે લોકોના ટોળા એકત્ર થઈ ગયા હતા અને ગુજરાત પોલીસ જિંદાબાદ અને મકરપુરા પોલીસ જિંદાબાદના નારા લાગ્યા હતા આરોપીઓ બે દિવસના પોલીસ રિમાન્ડ પર છે ત્યારે પોલીસ ત્રણેય આરોપીની પૂછપરછ કરી રહી છે આવતીકાલે શનિવારે આરોપીઓને કોર્ટમાં રજૂ કરવામાં આવશે સુશીલાબેન પત્ની બિટ્ટુ ગજાનંદ પટેલ ઉંમર પિસ્તાળીસ રહેવાસી એ ઓબ્લિક આઠ શિવશક્તિનગર જશોદા કોલોની મકરપુરા વડોદરા એ મકરપુરા પોલીસ સ્ટેશનમાં નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે તેમના દિયર અનુપ ગજાનંદ પટેલ ઉંમર ચાલીસ તેમની પત્ની સુનિતાબેન તથા બાળકો સાથે આમ્રપાલી કોમ્પ્લેક્સ ફ્લેટ નંબર એફ વન પહેલો માળ મકરપુરા એરફોર્સ સ્ટેશન પાસે રહે છે અનુપભાઈ જીઈવર વર નોવા કંપની હાલોલ ખાતે શિફ્ટવાઇઝ નોકરી કરે છે તેર જાન્યુઆરીના રોજ રાત્રે અંદાજે સાડા નવ વાગે મારી મોટી દીકરી અંશિકાનો જન્મદિવસ હોવાથી અનુપભાઈ અમારા ઘરે આવ્યા હતા ત્યાં થોડીવાર બેસીને બર્થડે વિશ કર્યા બાદ તેઓ નોકરી માટે નીકળ્યા હતા ઘરની બહાર વાતચીત દરમિયાન અચાનક પડોશી રાહુલ યાદવ મનુ યાદવનો દીકરો તથા તેની સાથેનો બીજો એક વ્યક્તિ આવ્યો હતો અને અનુપભાઈ સાથે ચાવીને લઈને બોલાચાલી ઝઘડો શરૂ કરી દીધો હતો રાહુલે અનુપભાઈને બે ત્રણ થપ્પડ માર્યા હતા आ, सबसे पहले मकरपुरा पुलिस का मैं धन्यवाद करना चाहूंगी कि उन्होंने बहुत ही कम दिनों में जो कार्यवाही की है सख्त से सख्त कार्यवाही की है और इन जो गुंडा तत्व है इनको पकड़ा है हथियारों को पकड़ा गया है तो हमें उम्मीद है कि हमें न्याय मिलेगा काम से नहीं है, मकरपुरा पुलिस से जी बहुत ही प्रशंसनीय काम मकरपुरा पुलिस ने किया है बहुत ही झड़पी काम किया है जो उन्होंने आश्वासन दिया था उसपे सौ टका वो उतरे हैं जो आरोपी अभी भी फरार है मुझे मकरपुरा पुलिस से पूर्ण विश्वास है कि वो वो कार्य करेगी मेरा नाम मंजूबेन पटेल